આ કંટાળા થોરનું દ્રાવણ છે, બરાબર? આ મુંડા માટે બનાવ્યું છે અને બાજરામાં અને મરસીના જે છોડ છે ને એમાં ફુવારો કાઢીને ધાર કરવાની છે, કરી છે. આ તો છેલ્લો પપ છે તે છાંટી છે તે એ બતાવ્યું છે. આ કાંટાળા થોરનો વીડિયો આપણે છે ને પહેલાં બનાવેલો છે, એમાં કીધેલું છે કે આ મુંડા આનાથી સાફ થઈ જાય. તો આ કાંટાળા ઠોરનું દ્રાવણ આમાં આ ટીપણામાં ગળીને નાખેલું છે અને એની અંદર એક પંપમાં પાંચસો એમએલ દસ પરની અર્કનું દ્રાવણ નાખેલું છે, બરાબર? અને આને ભોમાં અંદર જમીનની અંદર ધાર કરવાની ફુવારો કાઢીને. તો જો આ છેલ્લો પંપ છે, હવે પૂરું થવા આવ્યું છે. જો અત્યારે મરસીમાં છે ને ચાલુ છે, મરસીમાં એ મુંડા લાગે છે ને કોક કોક છોડવો ઉકાય છે, તો આમ જોઈને તો અંદર મુંડો નીકળે. તો આ જો મરચીમાં નાખે છે, પહેલાં બાજરામાં નાખી દીધું છે અને આ મરચીમાં હવે ચાલુ છે. જો આ છે અને મુંડા ખાઈ ગયેલા છે. તો હવે આપણે આનું બે દી પછી રિઝલ્ટ દેખાય છે કે કેટલું કેવું રિઝલ્ટ આવ્યું એમ. જો કે આવશે, સો ટકા આવે આનું રિઝલ્ટ. તો આવી રીતે ધીરે ધીરે છાંટીને જે મૂળિયામાં પહોંચે ને એટલું દ્રાવણ નાખવાનું, બરાબર? એટલે એનું રિઝલ્ટ પાકું આવી જ જાય. જો બસ.